પ્લાસ્ટિકના ઉપયોગ અને તેના ઉચિત નિરાકરણ અંગે ગ્રામ્ય વિસ્તારની બહેનોમાં જાગૃતિ ફેલાય અને પ્લાસ્ટિક કચરાનું સુચારુ વ્યવસ્થાપન પણ થાય તે હેતુથી ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યના ક્લાઇમેટ ચેન્જ વિભાગ અને ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા કરવામાં આવી છે અનેરી પહેલ. સખી મંડળની બહેનો દ્વારા એકત્રિત કરવામાં આવતા પ્લાસ્ટિકના કચરાના વેચાણ પર તેમને પ્રતિ કિલો પર મળશે રૂપિયા દસની પ્રોત્સાહક રકમ. આ માટે સ્થાનિક કક્ષાએ પ્લાસ્ટિકના વેચાણના ડેટાની રજિસ્ટરમાં નોંધણી કરવામાં આવશે અને આ પ્રોત્સાહક રકમ તાલુકા કક્ષાએથી મેળવી શકાશે. ચાલુ વર્ષે પાંચસો ટન પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવાનો લક્ષ્યાંક છે, જે માટે રૂપિયા પચાસ લાખની પ્રોત્સાહક રકમની જોગવાઈ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ મહિનામાં પંચોતેર ટન કરતા વધારે પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યો. સખી મંડળની બહેનોને આવકમાં થશે વૃદ્ધિ. ક્લાઇમેટ ચેન્જના પડકાર સામે આવશે જાગૃતિ.